વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના કે.જે. કેમ્પસમાં તાલુકા વિકાસ અધિકારીની અધ્યક્ષતામાં તાલુકા કક્ષાના કલા મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું હતું. તો રાજ્ય સરકારના વિદ્યાર્થીઓના અભ્યાસ સાથે તેઓમાં છુપાયેલી સુષુપ્ત શક્તિઓ બહાર લાવી અને તેને પ્રોત્સાહિત કરવા ખેલ મહાકુંભ જેવા અનેક કાર્યક્રમ યોજાય છે. જે અંતર્ગત આજરોજ સાવલી હાલોલ રોડ પર સ્થિત કે.જે. કેમ્પસમાં રાજ્ય અને જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી, જિલ્લા ગ્રામ્ય દ્વારા તાલુકા કક્ષાના કલાકુંભ 2025નું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે તાલુકા વિકાસ અધિકારી માધુરીબેન પટેલ દ્વારા દીપ પ્રગટાવી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. તો આ કલા મહાકુંભમાં તાલુકાના લામડાપુરા, વાંકાનેર, કાનોડા, પોઈચા સહિત કે.જે. કેમ્પસ સ્થિત જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને ટીમડી નૃત્ય, ગરબા સહિતની કૃતિઓ વિદ્યાર્થીઓ દ્વારા પ્રદર્શિત કરવામાં આવી હતી. તો નિર્ણાયકો દ્વારા વિજેતા વિદ્યાર્થીઓને ઇનામ પણ વિતરણ કરવામાં આવ્યા હતા. ત્યારે સમગ્ર કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા શિક્ષક, આચાર્યો અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આપણી ગુજરાત રાજ્ય સરકારનો એક અનોખી પહેલ અંતર્ગત જે પણ આપણા બાળકોની સુષુપ્ત કળાઓ હોય એને નિખારવાનો એક અનેરો પ્રયાસ એટલે કલા મહાકુંભ. આજરોજ સાવલી અંતર્ગત કે.જે. કેમ્પસ એટલે કે કે.જે. ઇન્સ્ટિટ્યૂટ ઓફ એન્જિનિયરિંગ એન્ડ ટેકનોલોજીમાં કલા મહાકુંભ એટલે કે કલા મહાકુંભ તાલુકા લેવલનો આજે અહીં આગળ એનું સરસ આયોજન કરવામાં આવ્યું, જેની અંદર લામડાપુરા, પોઈચા, વાંકાનેર અને કે.જે. કેમ્પસની જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સલન્સ તેમજ કે.જે. વિદ્યા મંદિર ઇંગ્લિશ મીડિયમ અને GUJARATI મીડિયમના બાળકોએ એક સરસ પોતાનો કલાનું અનોખું પ્રદર્શન કરી અને પોતાની સુષુપ્ત શક્તિઓને કેમની નિખારવી અને કેમની તાલુકા લેવલે પોતાના બાળકોને કેમને કે કેવી રીતે આગળ કરવા એવો એક અનેરો પ્રયાસ કર્યો છે. તો તે બદલ હું રાજ્ય સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું, તેમજ કે શાળા મેનેજમેન્ટનો પણ હું ખૂબ જ આભાર માનું છું કે એમને આ સરસ જગ્યા ફાળવી અને આપણે કે.જે. કેમ્પસ અંતર્ગત કે આપણે આજનો સરસ કે કાર્યક્રમનું આયોજન કર્યું. ખૂબ ખૂબ આભાર.
આપનું નામ?
મારું નામ હાર્દિક જોશી.
ઇકબાલ લુહાર સાથે CN24 news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.